નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર પાઠ બેની અંદર બોદ્ધ સમુદાય અંગે જે સુધારો છે એ gujarat રાજ્યની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આ પીડીએફ સ્વરૂપે મળી રહે તે હેતુથી આ વિડીયો બનાવવાનો પ્રયાસ કરું છું. અગાઉના ચેપ્ટરની અંદર આપણે જે બોદ્ધ સમુદાય વિશે જે ઉલ્લેખ કરેલા છે એમાં સુધારો કરીને હવે આપણે નવા મુદ્દા સાથે આ અભ્યાસક્રમ આપણા બાળકોને શીખવવાનો છે. તો તમામ શિક્ષકો સુધી પહોંચે અને વિદ્યાર્થીને પણ આ માહિતી એ જરૂરિયાત મુજબ મળી રહે આ હેતુ આ ચેનલનો રહ્યો છે. તો સૌ આપણે શરૂઆત કરીએ. જે સુધારો છે એની અંદર આપણે થોડીક વિગતવાર એ ચર્ચા કરી લેશું. ધોરણ બાર વિષય સમાજશાસ્ત્ર પાઠ્યપુસ્તકના જે પ્રકરણ બેમાં ભારતીય સંસ્કૃતિ અને સમુદાયમાં પેજ નંબર સોળ પર બોદ્ધ સમુદાયની સુધારેલી માહિતી એ આપવામાં આવેલી છે, જે વિગતવાર આપણે હવે જોઈએ. સૌપ્રથમ બોદ્ધ સમુદાય તથાગત બુદ્ધનો ધર્મ ધમ્મ પાલી ભાષાનો શબ્દ જે કાઉસમાં આપણે વૈશ્વિક છે. આજે ભારત અને gujaratમાં બોદ્ધ સમુદાયના અનુયાયીઓની સંખ્યા એ નોંધપાત્ર છે. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધના જીવનની ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ, જે જન્મ તો કે લુંબિનીમાં, સંબોધિ બોધિગયા અને મહાપરિવર્તન નિર્માણ એ કુશીનગર ખાતે બની હતી. આ ત્રણ મહત્વની મહત્વપૂર્ણ ઘટના બની. પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાય તો આ ત્રણ લખવું પડે આપણે. શીલ, સમાધિ અને પ્રજ્ઞા એ બુદ્ધ ધર્મનો સાર છે. બીજો પ્રશ્ન કે શીલ, સમાધિ અને પ્રજ્ઞા એ બુદ્ધ ધર્મનો સાર છે. દુઃખ, અનિત્ય અને અનાત્મ એ ત્રણ એના તત્વો છે. આ ત્રીજો પ્રશ્ન, દુઃખ, અનિત્ય અને અનાત્મ બૌદ્ધ ધર્મનો આધાર છે. બુદ્ધ ધર્મ અપરિવર્તનશીલ નિત્ય આત્માનો માનતો નથી ન હોવા છતાં કર્મ અને પુનર્જન્મની અંદર માને છે. બૌદ્ધોમાં જાતિવાદ કે વર્ણવાદ નથી, પરંતુ સમાનતા છે. દુઃખમાંથી મુક્તિ અને નિર્વાણની પ્રાપ્તિ એ બૌદ્ધ ધર્મનો મુખ્ય ઉદ્દેશ્ય છે. બૌદ્ધ ધર્મના મુખ્ય ગ્રંથ એ ત્રિપિટક છે, જે અગાઉના પુસ્તકની અંદર પણ આપણે એના ઉલ્લેખ કરેલા છે. ત્યારબાદ બૌદ્ધ ધર્મના મુખ્ય તીર્થસ્થાનોની અંદર આપણે જોઈએ તો લુંબિની છે, બોધગયા છે, સારનાથ છે, કુશીનગર છે, શ્રાવસ્તી, રાજગૃહ, વૈશાલી, કોસંબી અને સંકીસા છે. આ પ્રશ્ન પણ જો પરીક્ષામાં પૂછાય કે બુદ્ધ ધર્મના મુખ્ય તીર્થસ્થાનો જણાવો તો આટલા એના મુખ્ય તીર્થસ્થાનો છે. બુદ્ધ ધર્મમાં પ્રજ્વલિત દીક્ષા લીધેલ સાધુઓને ભિક્ષુ તરીકે ઓળખવામાં આવે છે. આ પણ એક નવો પ્રશ્ન છે કે બુદ્ધ ધર્મની અંદર જે દીક્ષા લીધેલ સાધુઓ હોય તેને કયા નામે ઓળખવામાં આવે તો એને ભિક્ષુ તરીકે ઓળખવામાં આવે છે. બુદ્ધ ધર્મ મુખ્ય બે ગ્રંથો છે, બે પંથો છે, એક હીનયાન અને બીજા છે મહાયાન, જે અગાઉ જે ચેપ્ટરની અંદર આપણે એનો ઉલ્લેખ કરેલા છે.
બૌદ્ધ ધર્મની ઓળખ પંચશીલ, સદાચાર અને મૈત્રીથી થાય છે. બુદ્ધ પૂર્ણિમા તથા અષાઢી પૂર્ણિમા એ ગુરુ પૂર્ણિમા બૌદ્ધો માટે પવિત્ર તહેવારો છે. આ પ્રશ્ન આવી શકે કે બૌદ્ધોના પવિત્ર તહેવારો કયા છે? તો બુદ્ધ પૂર્ણિમા, અષાઢી પૂર્ણિમા આ મુખ્યના તહેવારો છે. બુદ્ધ ધર્મનું ઉપાસનાનું સ્થાન એ વિહાર તરીકે ઓળખવામાં આવે છે. બુદ્ધ ઉપાસના ક્યાં કરે છે અથવા એનું પવિત્ર સ્થળ કયું છે? તો એ વિહાર એનું પવિત્ર સ્થળ છે. અને ભારતની રાષ્ટ્રમુદ્રા ચાર સિંહોની આકૃતિવાળું જે ઘુમ્મટ ચક્ર છે એ બુદ્ધ ધર્મનું પ્રતીક દર્શાવે છે. તો આ વાત થઈ મિત્રો, બૌદ્ધ સંપ્રદાયની અંદર જે સુધારો છે એ સુધારાની અંદર જે ઉલ્લેખ કરેલો છે તેની વાત આની અંદર રજૂ કરવામાં આવી છે. તો અપેક્ષા રાખું છું કે આ વિડીયોથી વિદ્યાર્થી